નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આંતરરાષ્ટ્રીય નર્સ દિવસ અંતર્ગત જેતલપુર બ્રિજ પાસેની ગુજરાત કિડની હોસ્પિટલ ખાતે યોજાયેલ રંગારંગ કાર્યક્રમને લઈ સાઉન્ડ સિસ્ટમના ઘોંઘાટને લઈને હોસ્પિટલના દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. અગિયારે આંતરરાષ્ટ્રીય નર્સ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વડોદરાના જેતલપુર બ્રિજ પાસેની ગુજરાત કિડની હોસ્પિટલ ખાતે હોસ્પિટલના ભોયરામાં આંતરરાષ્ટ્રીય નર્સ દિવસ અંતર્ગત રંગારંગ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે હોસ્પિટલમાં જ યોજાયેલ કાર્યક્રમને લઈને સાઉન્ડ સિસ્ટમ મૂકવામાં આવી હતી. સાઉન્ડ સિસ્ટમને લઈને અવાજ પોલ્યુશન થયું હતું. ગુજરાત કિડની હોસ્પિટલની આસપાસ અન્ય હોસ્પિટલ અને રહેણાંક મકાનો આવેલા છે, ત્યારે સાઉન્ડ સિસ્ટમના ઘોંઘાટને લઈને હોસ્પિટલના દર્દીઓ અને સ્થાનિક રહીશોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો અને દર્દીઓના જીવ જોખમમાં મુકાયા હતા.
હતો.
આજે બાર મહિના દિવસે ફ્લોરેન્સ નાઇટિંગલ છે ને, એમના જન્મદિવસ, જે નર્સ હતા, જે છે ને બધાની સેવા કરતા હતા, એમના એમના થ્રુ નર્સ બનવાનું કે પછી નર્સના પ્રોફેશનમાં આગળ વધવાનું ચાલુ કરવામાં આવ્યું. એના યાદમાં અમે બધા નર્સિસ છે ને બાર મહિના દિવસે નર્સિસ દિવસ ઉજવીએ છીએ.
અચ્છા, અને કેટલા વાગે પ્રોગ્રામ ચાલુ થયો અને શું શું પ્રોગ્રામમાં અરેન્જમેન્ટ?
આઠ વાગ્યે પ્રોગ્રામ ચાલુ કર્યો હતો. એમાં ગરબા, દાંડિયા, પછી રોલ પ્લે, પછી નર્સિંગ કેવી રીતે કરે છે, સેવા કેવી રીતે કરે છે એની સ્પીચ, આ તે બધું અમે એક્ટિવિટી કરીને બધું જાહેર કર્યું હતું.
કેટલા વાગે ચાલુ થયો હતો પ્રોગ્રામ અને અત્યારે કેટલા વાગ્યા છે?
આઠ વાગ્યે ચાલુ થયો હતો, અત્યારે અગિયાર વાગ્યે પૂરો થયો છે.
જી, અને કેવી પ્રકારની એક્ટિવિટી કરવામાં આવેલી હતી બધી?
સાંસ્કૃતિક હતી, પછી ડાન્સ હતા, પછી ગરબા હતા.
ક્યાં કરવામાં આવ્યો હતો આ પ્રોગ્રામ?
અમારા હોસ્પિટલના બેઝમેન્ટમાં નીચે, Gujarat super speciality hospital, Vadodara.
કયું hospital? કેટલા લોકો એટલે કેટલા નર્સિસ ઉપસ્થિત હતા
મોસ્ટ ઓફલી સ્ટાફના બધા જ ઉપસ્થિત હતા, આશરે બસોથી અઢીસો જેટલા.
આશરે, એટલે નંબર?
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, નેશન પ્લસ. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.